રાધનપુર શહેરમાં જીઆઈડીસી ખાતે શ્રી કૃષ્ણા ફ્લોર મિલનું ઉદઘાટન પ્રસંગે સાધુ સંતો તેમજ રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકીએ આપી હાજરી રાધનપુર જીઆઈડીસી ખાતે શ્રી કૃષ્ણ ફ્લોર મિલ માલિક ઠાકોર બેચરભાઈ તેમજ ભગાભાઈ ઘંટીવાળા દ્વારા રાધનપુર શહેરમાં ઘઉં ક્લીન દરેક પ્રકારના અનાજ લોટ મળશે તેમાંનું ઘંટીનું ભૂસું મળશે આ શુભ ઉદઘાટન પ્રસંગે ડાયાગીરી બાપુ અને દેવીદાસ નારાયણ સ્વામી બાપુના આશીર્વાદ

અમારે ઇન્દ્રનગર વાસી બેચરભાઈ અને ભાઈ ભગાભાઈ મહેશ્વરીએ જીઆઈડીસીમાં ખૂબ જ એક પ્લાન્ટનું આયોજન કર્યું છે એ દરેક અનાજનું એમ કે ચોખ્ખો કરીને બિલકુલ અને ઘઉંના આટાનું પણ વિસાય હું ખૂબ જ સુંદર મશીન લાવ્યા છે એનું આજે ઓપનિંગ થયું છે દરેક ગામોમાંથી આગેવાનો અને પૂજ્ય જાવંતરી નિવાસી બાપુ જયાગીરી બાપુએ આશીર્વાદ આપ્યા છે આજે ઓપનિંગ થયું છે અમે પણ એમને ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ કે આ ધંધામાં ઉતરો ઉત્તર પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે એવી હૃદયની શુભકામના પાઠવું છું બોલો સર